પીજીવીસીએલ દ્વારા કુંભારવાડા વિસ્તારમાં ચેકિંગ ડ્રાઈવ યોજાઈ હતી. વીજ કેબલ અથવા મીટર સાથે ચેડા કે યેનકેન પ્રકારે આચરવામાં આવતી ગેરરીતિને ઝડપી લઈ દંડાત્મક પગલાં લેવામાં આવી રહ્યા છે. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં પીજીવીસીએલ દ્વારા ચેકિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે. લાઇન લોસ ઘટાડવા અને વીજ ચોરીનું દૂષણ ડામવા વીજ તંત્ર દ્વારા વહેલી સવારે કામગીરી હાથ ધરતા પાવર ચોરી આચરતા તત્વોમાં ફફડાટ ફેલાયો છે. આ સંદર્ભે અધિકારીઓએ જણાવ્યું હતું કે વીજ કેબલ અથવા મીટર સાથે ચેડા કે યેનકેન પ્રકારે આચરવામાં આવતી ગેરરીતિને ઝડપી લઈ દંડાત્મક પગલાં લેવામાં આવી રહ્યા છે.
કે સાહેબ, સવારની પ્રેરમાં જીબીનો ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, કઈ કઈ પ્રકારના હાથ ધરવામાં આવ્યો અને કેવી રીતે હાથ ધરવામાં આવ્યો?
અમારી વડી કચેરી દ્વારા સિટી ડિવિઝનની પાંચ ગાડીઓનું ચેકિંગ ડ્રાઈવ ગોઠવવામાં આવેલ છે કુંભારવાડા વિસ્તાર અને ગુજરાત હાઉસિંગ બોર્ડમાં. અને એ જે ડાયરેક્ટ લંગરિયા વાપરતા હોય, મીટરને ટેપ કરેલા હોય, જે કોઈ કોઈ પ્રકારની જે કોઈ પ્રકારની પાવર ચોરી એ લોકો કરતા હોય, એ અમારી ટીમ ચેક કરીને એને દંડ આપવાની કાર્યવાહી કરે છે.
અત્યાર સુધી કેટલા મીટર કબજે કરવામાં આવ્યા?
અત્યાર સુધી 8 મીટર કબજે કરેલા છે.
કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોઝ મલિક, Janadesh ન્યૂઝ, ભાવનગર.